નેતા અમિત ચાવડાએ એસપીને લખિત ફરિયાદ આપી અને રજૂઆત કરતા જણાવ્યું હતું કે bjp નેતા તરવિંદરસિંહ મારવાહે ગત 11 સપ્ટેમ્બરના રોજ ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે “rahul gandhi બાઝ આજા, નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરે દાદા કા હુઆ.” ત્યારબાદ 16 સપ્ટેમ્બરના રોજ ભાજપના સહયોગી પક્ષના ધારાસભ્ય વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને 11 લાખ ઇનામ આપીશ તેવી ઉશ્કેરણી કરતી જાહેરાત કરી હતી. ભાજપના વિવિધ નેતાઓ અને તેની સાથી પક્ષો દ્વારા કરાયેલ નિવેદનો, ધમકી, રાહુલ ગાંધીની હત્યા અથવા શારીરિક ઈજા અને દેશના વિપક્ષના નેતાને આતંકવાદી ગણાવતા ભાજપ એનડીએ ગઠબંધન ભાગીદારો દ્વારા વ્યક્તિગત દ્વેષ દર્શાવે છે. આવા ઉચ્ચારણ માત્ર નફરતથી ભરેલી ટિપ્પણીઓ દ્વારા સામાન્ય જનતામાં અશાંતિ ફેલાવવા, રમખાણો ભટકાવવા, શાંતિ ભંગ કરવા વગેરેના ઉદ્દેશ્યથી કરવામાં આવે છે, જેથી તેમની વિરુદ્ધ ગુનો નોંધાવવાની માંગ કરી હતી.
આજે દેશમાં રાહુલ ગાંધીના રૂપમાં એક એવું નેતૃત્વ મળ્યું છે કે જેમણે કોઈ રાજકીય લાભ માટે નહીં, પણ દેશમાં અમન ચેન, ભાઈચારો પ્રસ્થાપિત થાય અને નફરત છોડો ભારત જોડોના નારા સાથે 4000 કિલોમીટરની પદયાત્રા કરી. આખા દેશમાં જ્યારે પણ ક્યાંક ખેડૂતો પર અત્યાચાર થતા હોય, એમના હક અધિકારો છીનવાતા હોય, મહિલાઓનું શોષણ થતું હોય, અત્યાચાર થતા હોય, યુવાઓના રોજગારની વાત હોય, દેશની સરહદોની સુરક્ષાની વાત હોય, નાના વેપારીઓને જીએસટીથી પરેશાનીની વાત હોય કે મોંઘવારી, ભ્રષ્ટાચાર સામેનો અવાજની વાત હોય, આજે સડકથી લઈને સંસદ સુધી જો દેશના લોકોનો અવાજ બનવાનું કામ કર્યું હોય તો રાહુલ ગાંધીએ કર્યું છે. અને આ ભારતીય જનતા પાર્ટીના આરએસએસના નેતાઓ જે અંગ્રેજોની નીતિ મુજબ ચાલે છે, ભાગલા પાડો ને રાજ કરો, ક્યાંક ધર્મના નામે, જાતિના નામે ભાગલા પાડવાના, જે ભય અને ડરની રાજનીતિ થઈ રહી છે, જે ધૃણા અને નફરતની રાજનીતિ થઈ રહી છે, અને એના જ ભાગ સ્વરૂપે આજે ભાજપના એક નેતા દ્વારા જાહેરમાં નિવેદન કરવામાં આવે કે રાહુલ ગાંધી જો એમનું બોલવાનું બંધ નહીં કરે તો એમની હાલત પણ એમના દાદી ઇન્દિરા ગાંધી જેવી કરવામાં આવશે.